એ માગ અડદાની પહોલી પરાવજો એ શેકાણી નો રે ચોડલો કરાવજો.
એ ડોહા, આમ સુધર સુધર કાકા, ઊંધા ઊંધા ગીત છે, ઊંધી ગાય રાશી.
અરે લગ્ન ગીત ગાઉં છું.
હા તે પણ કંકુ ચોખાનો હે ને પહલી હોય, મગડની ના હોય કોઈ દી.
એવું?
હોય, આ ગીત ગાયા વગર હે ને ઘરમાં તેલ નહીં, તેલ લઈ આઈ જા દુકાને જઈ.
હા તો હું શું કરું, તેલ ના હોય તો વાત કરે.
લઈ આવો એમ કહું તમને.
હું ચોથી લાવું?
ગલ્લેથી.
પૈસા ચો છે મારી પાસેથી વાત કરે.
પૈસા ના હોય તો પછી આમ કામ ધંધો કરો, કામ ધંધો હોય.
હું ચોકને કામ ધંધો કરવા જઉં, તું જા ને.
આ મારા ભાગ ઘૂંટાતા ને એટલે મેં તમારે અહીંયા જન્મ લીધો. અમને આમ તો હું ભૂખે મરી ગયો, ભૂખે હોય.
અલ્યા મારા ઘરે તો હે ને આ તારો પગ પડ્યો ને પગ, એટલે તો મારે પાણી પીવાનું પાલું ઘરમાં નહીં રહ્યું. આ તું જ ભમરારો લાગે.
હવે કાકા મારા વિશે કઈ કહેતા નહીં હોય, તમારો ઓધવાડો જેવો હતો હોય.
અલ્યા મારા ઓથવાડાની તો તું વાત જ કરતો નહીં. મારા પરિવારમાં મારા બાપ દાદા વખત મેં તો લેરું જતી વાત કરે હે. આ તો તું આવ્યો ને મારે ભૂખ ભેગો થયો વાત કરે.
બાપ દાદા કાકા મારી પાસે એક વાત છે. આ તમે બાપ દાદાનું નામ લીધું ને, એક વાત પૂછી મને.
શું છે તારી પાસે વાત?
આપણા ઘરમાં હે ને લગીરે પૈસા નહીં, તેલ લેવાના પૈસા નહીં ને આપણી પાસે.
તું કોમે જાય તો પૈસા હોય ને વાત કરે હે.
એમ નહીં, પણ મારા મગજમાં એક આઈડિયા આવ્યો છે. હમણાં હે ને એક યોજના હાલે, યોજના. આપણે હે ને જમીન ઉપર લોન લઈ લઈએ.
એ જમીન વારી, જમીન નું તો નામ લેતો નહીં, નામ વાત કરે હે. એ જમીન ઉપર તો તને ખબર હે ત્રણ એકા હે, ત્રણ એકા. અને ઓલા મારા બે નાના ભાઈઓ છે ને ઈ રે હે ને પૂઠા ફાડી નાખશે મારા વાત કરે હે.
હું વેચવાનું નામ નહીં લેતો કાકા, પણ પેલા મારી વાત તો આખી સાંભળો તમે,
જમીન વેચવાનું તો નામ લેતો નહીં તું નહીં. આ શું છે કે હે
સમજ્યા?
એવું કરવાનું હે તી પણ એવું અમને સહી જોવે ને
હોય સહી જો હે એ તો હું સંભાળી લઈશ બધું, પણ તમે મારો સાથ આલશો કે નહીં કહો?
સાય થાલું સાથ તારો આલું બરાબર, પણ તું મને માર ના ખબર તો
હા. અરે કાકા કશું નહીં થાય, તમારે હે ને મારા ઉપર ભરોસો રાખો.
ઓલા બે માથા ભારી હે એવું.
એ ભલે ગમે એવા માથા ભારે હોય, તમે મારો સાથ આલો એટલે બધું થઈ જાય.
હા સાથ હાલો, પણ બધું કાર્ય તારે કરવાનું રહે.
હા એ તો હું કરી નાખીશ. હેડો આપણે, હેડો.
હારું હાલો.
ઓહો, આ મારા ઘરે ચો હે?
કેમ છે ભાઈ?
કાકા
ઓહો હો હો, આ રાવણના મોઢે આજ રોમનું નામ ચો હે ને?
ભાઈ અમે હે ને થોડું કામથી આયા હતા અને ફાયદા આપણે થાય એવું છે.
હા હા,
એટલે તું કે ને છોકરા
એવું શાનો ફાયદો થાય એમ હે?
ફાયદો એટલે હે ને, બેહો હું તમને વાત કહું આખે આખી.
હા,
એટલે કાકા એમાં કેવું ખબર છે, હમણાં એક સરકારી યોજના હાલે છે.
હા કેવું? સરકારી યોજના?
ઓય, એટલે એમાં આ ઘર હે ને, ઘર પાડીને ના હે ને મકાન મંજૂર થાય ને એવું જ થાય. 2 માળનો બંગલો બનાવ્યો છે, 2 માળનો.
એવું એમ? બે માળનો બંગલો એમ?
ઓય હા,
તો ઉપરલા મારે હું રહી છે, મારે એટલા મારે મારે ડોસી રહે.
ઓય એટલે
એમાં જો ભરેમણ બરેમણ કરવાની હે તો મોદી ઊંધી ની શેઠ કોન્ટેક્ટ કરું હું.
ના કાકા ના, ભલામણ નહીં કરવાની.
તો
તમારે ખાલી છે ને આ કાગળ છે ને એમાં ખાલી સહી જ કરવાની છે.
સહી કરવાની એમ?
ઓય
ના ના, તો લાઈ લાઈ સહી કરી નાખું હું.
એટલે આમે હે ને સહી કરી દે ને આપણે પૈસા મળે એમ છે.
એવું સારું,
હોય એટલે બધાને બે માળના મકાન ને આમ બાથરૂમ બાથરૂમ તારે નાવાનું ને મજા આવી જાય એવું બનાવી દે એ
એવું?
ઓય
હોય.
ના ના, તો સારું કહેવાય.
આ સહી કરો અહીં.
હવે કરી દઉં એમ ને સહી
ઓય
બસ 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 બસ.
થઈ ગયું.
એટલે કાકા તમે તો સહી કરી આલશો આલી બરોબર, પણ આપણે ઓલા કાકા નાના કાકા એ સહી કરી આલશે.
હા,
<laughs> એટલે સહી કરી જ આલે ને, ના ચમ કરી આલે? હું નહીં હોય બેઠો.
ઓય
એટલે તું તો માન કે ભાઈ તું સમજે હે બધું એટલે કરી આલે. અને આપડે તો તમારા માટે હે ને સારું કરાવવા આયા હતા એમ.
ઓય
ના ના, વાત સાચી. ચોજો લ્યા હોય તો.
એ પાછો અમને સહી ના કરે. આ તો શું કે એમને થોડુંક તમે કોણ તો સહી કરી આલે ને ગમી તો હવે સમજે.
ના ના, સહી કર્યા છે. ચોજો લ્યા હોય
અહીંયા હું હે મારે જાવું હે ડેનું ડરાવા હું હે, એટલે હું ત્યાં આવતો નહીં.
એટલે તું તો ખા ખાન ખા, બીજું કોઈ કોમ જ નહીં.
ના
જમશે ભાઈ સારું ને?
હોય તું હોય
ભાઈ હારું શું છે અહીંયા?
હા સારું.
આમાં સહી કર દે.
જય જય ભાઈ, હું જઈ કરવાનું નથી હો. હું એ
જોયું જોયું, હું કહેતો હતો ને કે આપણે
અલ્યા સહી કર દે, તું સહી કર દે આમાં.
તારે મારે જઈ સાહેબ ભાઈ નહીં કરવી.
હે ને
હા અહીંયા વળી
આપણે હારા કામમાં આવો ને એટલે ના આવે એટલે હેડ.
અલ્યા આમાં
હેડો આપણે નહીં સહી કરાવી.
તારે જમીન બમીનમાં હલવી ગયો તો
એક તો
ઉભા રહો, ઉભા રહો.
પણ એમ નહીં, આ બધા ભૈયાનું સારું થઈ હાથું થઈને તો અમે આયા હતા અહીં કને.
એ સહી કર દે.
ઓય
પણ મારે સાહેબ ભાઈ ક્યાંય કરવી નથી એમ.
અલ્યા ઘર નવું બની જાય તારે.
મારે નથી મનાવું ઘર કેમ વળી
અલ્યા આ ચેમ નહીં મોનતો? પણ તારે થઈ જાય બે માળનો બંગલો થાય.
કાકા મેં કીધું તું કે નહીં સહી કરી આલે એમ.
મારા આ
કાકા રેવા દો, કાકા રેવા દો,
તને કહું સહી કર, પણ સહી કરતો નહીં ચારનો.
ના કરી હાલત કઈ નહીં, અમે તમે તો
અલ્યા સહી કર્યા, સહી કર, સહી કર.
કશું વાંધો નહીં, અમારે નહીં ફાયદો કરે હાલો. કાકા હાલો, આપણે નહીં ફાયદો કરાય હાલો. આપણે
તારે હું કરું છે
જો
આગળ સહી કરો કાકા, તમે આગળ.
ઇજ્જતથી વાત કરી થોડીક મારી પાસે
અલ્યા લેન મારા ભાઈ સહી કર દે ભાઈ.
સહી તો કરતો, પણ આમાં છેતરપિંડી વાળું કઈ કામ તો નહીં ને?
ના ના કશું નહીં,
કશું નહીં,
આ જમીન બાબતે કઈ ડખો તો નહીં ને?
ના ના એવું કશું નહીં, તમે
નકર ભાજી નાખી લા પડે હશે હું એ પગ પગ બધું વાઢી નાખીશ અને એને
કશું વાંધો નહીં.
કશું વાંધો નહીં,
શરમ પછી રાશી છે નહીં લગી રે હું એ.
કશું વાંધો નહીં. લોન કાકા સહી કરો આપ,
અલ્યા સહી કર ને તું હવે.
એટલે ઇજ્જતથી વાત કર થોડીક, તું કારે ટુકારે ના બોલાઈશ તું મને,
અરે મારા ભાઈ સહી કર દે હવે.
પણ સહી કરતા નહીં આવડતું.
કઈ વાંધો નહીં, લાવો લો તમે.
હા બસ અંગૂઠો મારી દો, વાંધો નહીં તમે.
માર દો અંગૂઠો આવે આંકણ.
હવે મારવાનો ને?
ઓય ઓય, ઉતાવળ રાખો.
હા જો, હા હા બસ રેડી, અંગૂઠો થઈ ગયો ને?
હા, લાગી ગયો. ઓય
સારું, હવે આ બધું હે ને થઈ જાય હે ને પછી તમને હે ને મળશું અમે, બરાબર?
ઓય
હા, કશું વાંધો નહીં.
હા, અને તમારે હે ને ભણ્યા નહીં એ તો ચાલશે ઘણા બાબા.
ઓય, હવે કશું વાંધો નહીં, હેડો.
એટલે તને હું કહેતો નતો કું સહી કર નાખ, સહી કર નાખ, તો સહી નતો કરતો તું.
એટલે આમાં સહી આવડતી હોત ને તો તને હું સાહેબ મની ગયો મોટો બધો હું એ.
એટલે તને તો હે ને કોઈ બાથરૂમ સાફ કરવા ના રાખે.
આ ભણવાની ને એટલે એના કરતા ચાનો બિઝનેસમેન મની ગયો, બિઝનેસમેન હું એ.
એટલે હવે તું ઈ ખાલી ખોટા વાતો કરવી રેવા દે. તું હવે મારા ભેરો ભણવા આવતો તો તને સાહેબ કવિતા ગવડાવતો તો તું કેવું ગાતો? હવે એવી કવિતા કઈ કઈ તો તું મને માર ખવડાવતો મને.
એ તને તારા મોં હતા અને તારી પાસે મારે લપ કરવી નહીં કે ભણવું નહીં, મારે જાવું ડૈન ઉડાડવા જાવું મારે હવે.
જા જા તું જા. હા જા તું, અમે કોઈ દી ખાવામાં એને જોશો નહીં આવે, ખાઈ ખાઈને ફૂટી પડશે તારું.
6 મહિના પછી.
ઓહો, 100 મહિના થઈ ગયા હે, પણ ચેમ કોઈ સાહેબ ભાઈ બાયા નહીં. અને મારે તો ઘરના પત્ર એવા ને એવું રહ્યું, નરિયાન બરિયા બધું. શું કરવું? સાહેબ આવતા લાગે, નક્કી મેળ થઈ ગયો લાગે પૈસાનો.
જગા ભાઈ તમારું નામ ને
ઓવે ઓવે જગા ભાઈ મારું નામ હો સાહેબ. જો એ આટલે છે ને આટલા સુધી આ જગ્યા મારી, એ આટલે આ જગ્યા આટલી મારા હું.
થઈ ગયો તમારે બધું જે હતું એ.
ના ના, અને હે ને મારે આ ઘર થોડુંક નાનું હે એટલે તાબુ થોડુંક આમ લાંબુ કરવાનું હે જગ્યા. હોવે
હવે પૂરો ને તમારે જે કહેવાનું હતું એ.
હોવે પૂરું થઈ ગયું હવે.
અને જગા ભાઈ તો તમે
હોવે જગા ભાઈ હું જો.
તો 6 મહિનાથી લોન લીધી તો હપ્તા ચમ ભરતા નહીં? આ તમારે જમીન ખોવી લાગે, ઘર ને બધું ખોવું લાગે છે.
એટલે સાહેબ તમે શું વાત કરો છો?
તમે રાયડો ને નાખશો પેલા આ તમારું નામ જોવો જગો ભાઈ, તમારું જ નામ લખેલું છે.
લે હવે સાહેબ સહી તો મારી કરેલી છે.
તો પછી હપ્તા ભરી નાખજો. 5 લાખની લોન લીધી છે, 25,000 હપ્તો છે, અને હપ્તો ના ભરો ને તો આ બધી જગ્યા અમે કબજો કરી નાખશું, પછી કેતા નહીં.
ના ના સાહેબ તમે એવું ના કરજો, હપ્તો તો હું ભરી દઉં હું, પણ અટાણે મારી પાસે નહીં પૈસા, મારી ડોશી જઈ ગોમ એટલે એ પૈસા લઈ ગઈ છે.
હા તો પૈસા ચાલે આવશે.
એટલે કાલ હું આવીને આલી જવું.
હારું હારું હાલી જાજો, નકર આ તમારી જમીન કબજો થઈ જાહે.
ના ના જમીન ઉપર કબજો ના કરતા, પૈસા હું કાલ જ આવીને ભરી દઉં.
હવે 6 મહિનાની બાકી છે ને આ મહિનાની બધી ભરવાની બાકી છે.
ના ના હું કાલે જ આવીને ભરી દઉં.
હવે ભૂલતા નહીં.
એ હારું હો. પૂરું થઈ ગયું. અલ્યા જોજો આવજે.
અલ્યા ચેટલે મર્યો આઈને આય.
અલ્યા શું છે યાર, હવા હવામાં હે ને બોગા શું કૂટે હે? ક્યાંકની દીવાબત્તી તો કરવા દે.
અલ્યા તું આય દીવાબત્તી ને ઘડીક મેલ સાઈડમાં.
શું એટલે પણ નોના છોકરાની ઘાત આમ બોગા પાડે હે અને શું રોવા બેઠો હવાર હવારમાં?
અલ્યા જુ હવે જુ.
અલ્યા પણ શું થયું આમ હમે બોલ ને. અટલમાં હવાર હવારમાં નોના છોકરાને જેમ રોતરા રોવા બેઠો હે.
અલ્યા આપણા બાપનું વાટલું જુ.
ઓ તારી કોને આપણા બાપની જમીન ઉપર કબજો કરે હે? મને એનું ખાલી નોમ દે, નોમ દે, ખાલી ભૂકા કાઢી નાખું એના તો હું. હે જો હતો મને ખાલી નોમ દેજી. જો હતો આપણા બાપ દાદાની જમીન ઉપર હક કરવા વાળો, મને ખાલી નોમ દે, એને તો હું વાઢી નાખું, વાઢી. તું ખાલી જો. એટલે જલ્દી બોલ ને યાર.
અલ્યા મારે કહેતા જીભે ઉપરથી.
એટલે આપણે શું નોના છોકરા જેમ મોઘા કુટકુટ કરે, તું નોમ દે ખાલી, એના પગે વાઢી નાખું, તું ખાલી જો.
અલ્યા ઓલો આપણે છેતરી ગયો.
ઓલો ચો ખાલી નોમ દે, નોમ દે ખાલી, એના ભૂકા કાઢી નાખું આજ તો.
ઓલો મોટો રહ્યો ને.
મોટો તું જ મોટો થઈને મને કહેતો ને કે સહી કરી દે, સહી કરી દે, લે લે લે, જોઈ તું પરિણામ શું થયું ઈ?
ના હોય તો હવે મને મારી નાખ, અને ના હોય તો હપ્તો ભરજી હવે તું.
હપ્તો હપ્તો પછી ભરશું, પેલા તો એને ભાજી નાખવું હોય મોટા ને તો, કારણ આપણે છેતરી ગયો હોય નહીં રહ્યું.
તું તાર્યું લાય હવે, તાર્યું લાય ના ઓલી લાકડી લાય.
લે આ તો એને મેલો તો નથી જમીન એની, કારણ એની પાસે હપ્તો ભરાવો હેડ તું ખાલી હેડ.
અને મેલવાનો નહીં, ભાજી નાખવાનો હોય.
ચમ કાકા બાકી મોજ આવી ગઈ ને, મોજ આવી ગઈ ને,
મજા મજા આવી જાય ને. આપણો ઓલું ધાબુ ભરી જાય ને આજ તો.
તો ભરાઈ જાય. આપણે જિંદગીમાં ખાલી મોજ જ કરવાની હોય, બીજું કઈ ના હોય.
ઓલું એસી એસી હે ને, એસી ફિટ કરાવી દી હો
હવે એ તો ફિટ કરાવી દે, એસી બે બે કરશે.
તો બરાબર છે.
હા,
પણ ઓલા એમને હકીકતની ખબર પડશે તો પછી મારું શું થાય?
કઈ ના થાય કાકા, ચિંતા નહીં કરવાની, જિંદગીમાં ખાલી મોજ કરવાની.
હે
તો હું સંભાળ લઈશ.
ના ના રાખવું
ઘરમાં જતા, ઘરમાં જતા રહો
કારણ તારી છે લે તાર કાકા,
કાકા.
હા અરે તારા કાકો છો જો
આવો આવો બેહો. શું કામ હતું?
કાકા ક્યાં ગયો?
અમારે બેહવું નહીં.
આજ ભાજી નાખવાનો હોય એને.
ઓવે
મારા કાકા તો કાગળિયા કરવા અમદાવાદ ગયા હે.
અલ્યા કાગળિયા કરવા નહીં ગયો અમદાવાદ, જમીન વેચાઈ ગયો આપડી.
એટલે ઓવે
તાણે પછી
શું મને તો કઈ ખબર નહીં, કઈ ખબર નહીં. તો અમદાવાદ ગયા કાગળિયા કરવા,
અલ્યા એ જમીન વેચવાઈ ગયો હે, આ લોન ઉપર કરીને તો એ બધી મોજ કરે હીર્યો.
મને કઈ ખબર નહીં. એ તો
આવે એટલે ભાજી નાખું ભાજી.
ઓવે
પણ ના છોકરા, તારે બીવાની જરૂર જ નહીં.
ઓવે
એ આવે ને એટલે એને ભાજી તો નાખો ને.
ઓવે
આપણે ને બાપ દાદાની હે ને આપણું ખોવા બેઠો હીરો તાણે પછી
ઓવે ઓવે એટલે હીર્યો હવે આવે ને એટલે તું સીધો મને ઘરે કેવા આવજો.
હા
હું તાણે ના હોય ને હવે હે ને આપણે ઓલી ડોશીને ઘરે ના પડ્યા ને એ વેચીને હવે લોન નું કંઈક કરીએ, હવે તાને હપ્તા બપ્તા નું કરીએ.
સારું સારું, એ તો હું કહી દઈશ તમને હો. હા
ઓવે ઓવે.
ના ના, અને છોકરા આવે ને એવો જ મને તરત ફોન કરીએ, એને તો ભાજી નાખો આવતા ને આવતા ને.
ના ના કાકા, આવે એટલે તમને તરત ફોન કરું હો.
અને છોકરા કઈ પૈસા પડ્યા હે?
હા. પૈસા તો કઈ નહીં, તેલ લેવાના પૈસા નહીં અંદર.
ના ના, તો પૈસા હોય તો વળી લોન વાળા ના દે. હા.
કશું જ નહીં કાકા અંદર.
ના, પણ એ મોટા તો હે ને, એની પાસે પૈસા નહીં, એની કિતની વેચીને આપણે લોન તો ભરશું જ, પણ આપણે જમીન નહીં જાય તો.
એની બે બે ઓછી કાઢીને વેચી માર આવી છે.
હું એ હા, તો આવે એટલે મને ફોન કર્યો તને તારે.
સારું સારું કાકા.
હા દાદા, આપણે લોન નું કંઈક કરીએ.
કાકા આવતારો બાર જતા રહ્યા ઈ રહી. હું હોય.
હા બેટા, મારા જીવ કોવાડી લાકડી લઈને આયા હતા, મને તો હા હાથર સડી ગયો તો. મને એમ થયું કે મારું એ આઈ બન્યું પણ
કશું ના, એમાં કા કઈ ના હોય, આપણે ખાલી મોજ કરો બાબા, મોજ કરો, મોજ કરો બાબા.
એ ઓલો દુનિયા જાય તેલ લેવા, જલસા કર બાપા જલસા કર.
જલસા કર, જલસા કર.
લે આપણે જાય હવે.